કચ્છની લથડેલી આરોગ્ય સેવાઓ બાબતે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ, ગુજરાતમાં છેલ્લા 20 વર્ષથી ભાજપની સરકાર હોવા છતાં કચ્છની પ્રજાને આરોગ્ય ક્ષેત્રમાં સતત અન્યાય થતો રહ્યો છે. ખાસ કરીને જિલ્લાના 50% પીએચસી કેન્દ્રો બંધ હાલતમાં છે. સ્વાઇન ફ્લૂ નામના રોગે અનેક લોકોને મોતને ઘાટ ઉતારતા સરકાર પાસે દવાઓ, નિષ્ણાત ડોક્ટરોની ટીમ નથી અને કચ્છમાં આરોગ્ય ક્ષેત્રમાં 348 જેટલી જગ્યાઓ ખાલી હોવાનું આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્વાઇન ફ્લૂને કારણે જિલ્લામાં મૃત્યુનું પ્રમાણ વધ્યું છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ રોગને અટકાવવા માટે તાકીદે પગલાં લેવામાં આવે તેવી માંગણી તેમણે કરી હતી. આ ઉપરાંત નવી માપણીના આધારે થયેલ પ્રમોલગેશન રદ કરવા માટે પણ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીની આગેવાની નીચે આજે કોંગી આગેવાનોએ ભુજના ટાઉન હોલ પાસે એકઠા થઈને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ખેડૂતો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે અને આમ નાગરિક જ્યારે પરેશાન છે, અને ખાસ કરીને આજનો અમારો મુદ્દો એ છે કે જે જમીન માપણી કરી અને ભારતીય જનતા પાર્ટીના મળતિયા કોન્ટ્રાક્ટરો ઘરે બેસી, ઓફિસોમાં બેસી અને જમીન ઉપર જે કંઈ ચેડા કર્યા છે અને જેના કારણે અનેક એવા જમીન માલિકો છે, ખેડૂતો છે, એની જમીન ઉપર જોખમ ઊભા થઈ ગયા છે. તાત્કાલિક રીસર્વે થાય અને સાચી જમીનનો એમનો હક છે, ક્યાં ડૂબી ન જાય એના માટેનો અમારી માંગ છે, આંદોલન છે. અને સાથે સાથે જે કચ્છ જિલ્લામાં આરોગ્ય ક્ષેત્રે તમામ વહીવટીતંત્ર નિષ્ફળ છે, સ્વાઇન ફ્લૂનો કેર વધતો જાય છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લીલા લહેર કરી રહ્યા છે, એની સામે પણ અમારો આ પ્રતિકાર છે. વહેલી તકે આરોગ્યની સુવિધા ઊભી થવી જોઈએ. 2900 જેટલી જગ્યાઓ શિક્ષકોની ઘટ છે અને એના માટે શિક્ષણનું પાયાનું શિક્ષણ જે કથળી રહ્યું છે એની ડિમાન્ડ સાથે પણ અમે જઈ રહ્યા છીએ. અને જે રીતે નોટબંધી અને જીએસટીના નિર્ણય લઈ અને જે મોંઘવારીને જે પરિસ્થિતિ ઊભી થઈ છે અને લોકો હવે પરેશાન થઈ ગયા છે, એટલે મોંઘવારીને ડામવા માટે પણ સરકાર નિષ્ફળ છે. વહેલી તકે મોંઘવારી ડામવી જોઈએ અને લોકોને સારી રીતે સુખાકારીથી જીવન જીવી શકે એના માટે આજનો કોંગ્રેસનો આંદોલન કાર્યક્રમ છે. રેલી રૂપે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના આગેવાનો, પ્રદેશના આગેવાનોની ઉપસ્થિતિમાં અમે આજે કચ્છની પ્રજાને વિશ્વાસ આપવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં કોંગ્રેસની સરકાર આવશે તો લોકો સારી રીતે જીવન જીવી શકે અને દરેક વર્ગ, દરેક પરિવારને પૂરતો ન્યાય મળે એના માટેની કોંગ્રેસની સરકાર બનશે, એના માટે વચનબદ્ધ થઈએ. અને આ જ રીતે અમે લોકોને સાથે રાખી લોકોના આશીર્વાદથી 2017માં કોંગ્રેસ જીતશે અને આ તમામ પ્રશ્નોના નિરાકરણ માટે પણ કોંગ્રેસ કટિબદ્ધ રહેશે એવી આજે આહવાન કરીએ છીએ.
આ રજૂઆતની સાથે સાથે કોંગ્રેસની મહિલા પાંખ દ્વારા ભુજ સુધરાઈના ભાજપના કાઉન્સિલરોને નિશાન બનાવ્યા હતા. ખાસ કરીને વોર્ડ નંબર 7ના નગરસેવિકા ચૌલાબેન મનોજભાઈ સોની પર વર્ષ 2006 2007નો શિક્ષણ વેરો બાકી હોવા છતાં ચૂંટણી વખતે આ બાબતનું ખોટું સોગંદનામું રજૂ કરીને વોર્ડ નંબર 7માંથી ભાજપના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી હતી અને ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે આ મહિલા કાઉન્સિલર સામે જિલ્લા ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરવાનો અને માહિતી છુપાવવાનો અપરાધ કર્યો હોવાનું જણાવીને તેની માન્યતા રદ કરવા રજૂઆત કરાઈ હતી. ઉપરાંત વોર્ડ નંબર 6ના સદસ્ય ધીરેન ભાનુભાઈ ઠક્કરના ઘરે ત્રીજું સંતાન આવતા તેમના દ્વારા એક બાળક દત્તક આપીને તેમના સભ્યપદ પરથી રાજીનામું નથી આપવામાં આવેલ, ત્યારે કાયદામાં શું જોગવાઈ છે તે અંગે પણ મહિલા કોંગ્રેસે તપાસ કરવા રજૂઆત કરેલ છે.
ભુજ નગર સેવા સદનમાં વોર્ડ નંબર 7માં ચૂંટાયેલા નગરસેવિકા બેન છે, જેમણે કરવેરોને ટેક્સ કે એવું કાંઈ ભર્યું નથી. આજે કરવેરોને ટેક્સ એક ચૂંટાયેલા સદસ્ય હોય અને ન ભરવો એ પણ એક ગુનો છે અને એમણે તમામ બાબત આ છુપાવી છે, તો એ ખરેખર એક અપરાધ કહેવાય છે. ત્યારબાદ વોર્ડ નંબર 6માં પણ એક નગરસેવક છે, એમને ત્રીજા સંતાનનો જન્મ થઈ ગયો છે. ત્રીજા ખરેખર નગરપાલિકાના એક્ટ મુજબ બે બાળક ના જે વાલી હોય એ જ ઇલેક્શન લડી શકે છે નગરપાલિકાનું. અને આ જે વોર્ડ નંબર 6ના ચૂંટાયેલા નગરસેવક છે, એમને પણ ત્રીજું બાળક, એમના ઘેર ત્રીજા બાળકનો જન્મ થયો છે. ત્યારે અમારી એક એવી માંગ છે કે આવા જેમણે ટેક્સ ન ભર્યો, નગરસેવિકાએ જે પોતે જ ટેક્સ નથી ભરતા તે આખા શહેરમાં કેવી રીતે ટેક્સ ભરવાની અપીલ પ્રજાને કરી શકશે? એટલે એમને પણ બરતરફ કરવા જોઈએ. અને ત્યારબાદ જે કાયદેસર રીતે જ અત્યારે નગરસેવકને લાયક નથી એવા વોર્ડ નંબર 6ના જે નગરસેવક છે એમને પણ એના પદથી દૂર કરવા જોઈએ, એવી માંગ સાથે અમે આજે રસિકબાના નેજા હેઠળ અમે આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરને એવી માગણી કરી છે કે આ બંનેને બરતરફ કરવા જોઈએ. એટલે જે તે સમયે ચૂંટણીના ફોર્મ ભરાતા હોય ત્યારે પણ એમાં એક માહિતી પૂરી પાડવાની હોય છે કે એમણે એ નગરપાલિકાનો ટેક્સ વેરો ભર્યા છે કે કેમ. તો ત્યારે જે તે વખતે પણ આ બેને પોતાની માહિતી છુપાવી છે. ખરેખર ચૂંટણી લડતી વ્યક્તિએ માહિતી છુપાવવી ન જોઈએ અને માહિતી છુપાવી એ પણ એક ગુનો બને છે. અને એ જેણે ફોર્મ ભર્યું હશે એના સાક્ષીમાં સહી હતી, એ પણ ખરેખર એને મદદગારીમાં થઈ મદદગાર રૂપ થયા છે, એમની પણ એક નોંધ લઈને એના સામે પણ એક કાયદાકીય પગલાં લેવા જોઈએ અને નૈતિકતાના ધોરણે એમણે ખુદે રાજીનામું આપી દેવું જોઈએ.